હર ગલી હર મેદાન ખેલે સારા હિન્દુસ્તાન થીમ સાથે બનાસકાંઠામાં ખેલ મહોત્સવનો પ્રારંભ. રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને જગાણા ખાતેથી જિલ્લા કક્ષાનો રમોત્સવ યોજાયો. રસ્સા ખેંચ, વોલીબોલ, દોરડાકૂદ અને સંગીત ખુરશી સ્પર્ધાનું કરાયું આયોજન. રમત ગમત ક્ષેત્રે સિદ્ધિઓ હાંસલ કરનાર બનાસકાંઠાના ખેલાડીઓનું કરાયું સન્માન. Bureau report, Ramjibhai Raygor.
આ સ્પોર્ટ ઓથોરિટી દ્વારા જિલ્લા કક્ષાનું આયોજન છે અને આ આયોજનની અંદર આપણા હોકીના ખેલાડી ધ્યાનચંદ મેજરની જન્મ જયંતિ નિમિત્તેની આ ઉજવણી છે. આપણા ધ્યાનચંદજીએ છત્રીસ છત્રીસ મેડલો મેળવ્યા છે, સમગ્ર વિશ્વની અંદર નામ જાગૃત કર્યું છે. અને આપણે જાણીએ છીએ કે પહેલું સુખ તે જાતે નર્યા, એટલે આપણે સ્વચ્છ ફિટ ઇન્ડિયા, સ્વચ્છ ઇન્ડિયા અને એ રીતે હશું તો આપણે આગળ વધી શકીશું. અને આપણે જાણીએ છીએ કે જેનું શરીર શુદ્ધ છે એનું મન પણ શુદ્ધ હોય છે, અને જેનું મન શુદ્ધ હોય છે એના વિચાર પણ શુદ્ધ હોય છે. એટલે આપણે બધાએ શુદ્ધ ખોરાક લઈ, વ્યસનોથી દૂર રહી અને આપણા જે મૂળભૂત સનાતન સંસ્કૃતિનો જે આપણો ખોરાક છે, દૂધ, ઘી અને માખણ, એની સાથે આપણે તાલમેલ મિલાવી અને એના માટે કરવું જોઈએ. હું તો ઘણી વખત કહેતો હોઉં છું કે ડેરીનો સમય છે, પણ ડેરીમાં બધું દૂધ ભરાવી દેવાની જગ્યાએ બાળકો માટે પાંચ પાંચ લીટર દૂધ તમે જમા જમાવજો અને એમાંથી દૂધ અને માખણ આ બાળકોને આપજો. એના માટે આપણે ભગવાન કૃષ્ણએ પણ સત્યાગ્રહ કર્યો હતો, એટલે તો એમને માખણ ચોર કહેવામાં આવ્યા હતા. કારણ કે ગોકુળના જે ગોકુળ મથુરાના જે માણસો જે દૂધ, ઘી માખણ વેચી મારતા હતા ને, એટલે એમણે ભગવાને કહ્યું કે આ બાળકોનો અધિકાર છે અને બાળકોનો છે તો બાળકોને આપવો જોઈએ, એટલે સત્યાગ્રહ કર્યો હતો. એટલે આપણે બધાએ ફિટ ઇન્ડિયા માટે, આપણા લોકલાડીલા નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સ્વપ્ન સાકાર કરવા માટે આપણે બધા જ તંદુરસ્ત રહીશું તો ઘણા આપણા આરોગ્ય ખાતાની અંદર જે આપણું જે બજેટ ફાળવાઈ જાય છે એમાંથી આપણે આપણે બચત કરી શકીશું અને આપણા વિકાસના સારા કાર્યો કરી શકીશું.
આજે તારીખ ઓગણત્રીસથી એકત્રીસમી સુધી ખેલો ઇન્ડિયા અને ગુજરાત સરકાર દ્વારા અને જિલ્લા કક્ષાનું આયોજન છે. એની અંદર અનેક ખેલાડીઓ ભાગ લેવાના છે અને ખેલાડીઓ પોતાના બુલંદ હોંસલા સાથે મેદાનની અંદર ઉતરતા હોય છે કે જીતવું છે. જીતવું એ અગત્યની વસ્તુઓ છે જિંદગીની અંદર. અને આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન છે કે બે હજાર સુડતાલીસની અંદર વિકસિત ભારત કરવું હોય તો મારા ભારતીય જનતા, ભારતીય તમામ ભારતીયો પણ ફિટ હોવા જોઈએ અને આ ભારતીયો ફિટ હોય તો વિકસિત ભારતમાં એક અમૂલ્ય ફાળો એમનો કહેવાય. અને દરેક ભારતીય આજથી આ ખેલાડીઓની સાથે, રમતગમત સાથે એમણે પણ ફિટ રહેવાના એક સંકલ્પ લીધા છે અને આ સંકલ્પ દ્વારા આપણે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને પણ બનાસકાંઠા જિલ્લો પણ સંકલ્પ લે છે કે અમે તમામ જિલ્લાના તમામ નાગરિકો, યુવાનો, માતાઓ, બહેનો બધા જ ફિટ રહી અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ, તમારા વિકસિત ભારતની અંદર સંપૂર્ણપણે અમે સાથ અને સહકાર અમારો છે.